સુરત પાલિકાના રામનગર વિસ્તારમાં આવેલા એક મોહલ્લાનું નામ પાકિસ્તાન મોહલ્લાથી બદલીને હિન્દુસ્તાની મોલ્ડો કરવામાં આવ્યો છે અત્યાર સુધી આ વિસ્તારના લોકો આધાર કાર્ડમાં પણ પાકિસ્તાન મોલ્લો લખાઈને આવતું હતું ત્યારે હવે આ નામકરણ બાદ હિન્દુસ્તાની મોલ્લો લખવામાં આવે તેવી સ્થાનિકોએ આશા છે જો કે સુરત પાલિકાએ વર્ષ બે હજાર અઢારમાં મોહલ્લાનું નામકરણ બદલવાનો નિર્ણય કર્યો હતો પરંતુ તેનો અમલ છે કરવામાં આવ્યો છે ત્યારે સ્થાનિક ધારાસભ્યની હાજરીમાં હિન્દુસ્તાની મોલ્લાની તકતીનું અનાવરણ કરાયું હતું જેના કારણે સ્થાનિકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો છેલ્લા કેટલાય સમયથી ભારત પાકિસ્તાનના સંબંધ બગડી રહ્યા છે અને લોકો પાકિસ્તાનને નફરત કરી રહ્યા છે તેવામાં સુરત પાલિકાના રાંદેર ઝોનમાં રામનગર વિસ્તારમાં એક મોહલ્લો પાકિસ્તાન મોહલ્લા તરીકે ઓળખાતો હોવાથી લોકોમાં ભારે નારાજગી જોવા મળતી હતી સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી પાલિકાના શાસક પક્ષના નેતા હતા ત્યારે આ મોહલ્લાનું નામ બદલવા માટે પ્રયાસ કર્યો તો સુરત પાલિકાની સાંસ્કૃતિક સમિતિએ બે હજાર અઢારમાં ઠરાવ કરીને પાકિસ્તાની મોહલ્લાનું નામ બદલીને હિન્દુસ્તાની મહોલ્લો કર્યો હતો જોકે ત્યારબાદ તેનો અમલ કરવામાં આવ્યો ન હતો જેના કારણે સ્થાનિકોના આધાર કાર્ડમાં પણ પાકિસ્તાન મોહલ્લો જ નામ આવતું હતું હાલ પાકિસ્તાનની હરકતને કારણે આખું ભારત પાકિસ્તાન પ્રત્યે નફરત કરે તેવી હાલત ફરિયાદ હોવાથી પાકિસ્તાની મોહલ્લામાં રહેતા લોકો શરમ અનુભવતા હતા જો કે આટલા લાંબા સમય બાદ સ્થાનિક ધારાસભ્ય પુણેશ મોદી દ્વારા પાકિસ્તાન મોહલ્લાની જગ્યાએ હિન્દુસ્તાની મોહલ્લાની તકતીનું અનાવરણ નામકરણ કર્યું હતું જેના કારણે સ્થાનિકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે સ્થાનિકોએ કહ્યું હતું કે હવે નામ બદલવાથી ગર્વની લાગણી થઈ રહી છે અને હવે અમારા આધાર કાર્ડ સહિતના દસ્તાવેજો પણ પાકિસ્તાની મોહલ્લાનું નામ કાઢીને હિન્દુસ્તાની મોહલ્લો જલ્દી કરાવવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરી હતી મારું પાકિસ્તાન મોલ્લામાં રહેવાનું છે હું ત્રીસ વર્ષ થી રહું છું ત્રીસ વર્ષ મને અહીંયા નામ મારું આ મોલ્લાનું પાકિસ્તાન જ સાંભળવા આવ્યું છે કે મારા મોલ્લાનું નામ બદલાય છે પાકિસ્તાન માંથી મારા મોલ્લાનું નામ હિન્દુસ્તાન રાખવામાં આવ્યું છે તો મને બહુ જ ગર્વ મહેસૂસ થાય છે કે ભાઈ મારું મોલ્લાનું નામ અત્યારથી બદલાય છે મારા આધાર કાર્ડ માં બી પાકિસ્તાન છે પણ હવેથી હું મારા આધાર કાર્ડ નું નામ હિન્દુસ્તાન કરાવીશ બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો